ગુજરાતના પનોતા પુત્ર અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ ઉના સરકારી કર્મચારી સંયુક્ત મોરચા દ્વારા આજરોજ ઉના શહેરમાં વસિંગ રોડ પર આવેલ યોગ કેન્દ્રમાં મહારક્તદાન બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ મહારક્તદાન કેમ્પમાં ઉનાના માનનીય ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પમાં માધ્યમિક અને પ્રાથમિક શાળાના શિક્ષકો, પોલીસ, હોમગાર્ડ અને રેવન્યુ વિભાગના કર્મચારીઓ ભાગ લીધો હતો. આ કેમ્પમાં ઉનાની દિવ્ય જ્યોત વોલેન્ટરી બ્લડ બેંકના સંચાલક શ્રી વિવેકભાઈ રાજા અને તેમની ટીમ દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી. યુવા કોળી સમાજના અગ્રણી અને પત્રકાર શ્રી રસિકભાઈ ચાવડા ભાજપમાં જોડાયા. ઉના શહેરના યુવા કોળી સમાજના અગ્રણી અને જાગૃત પત્રકાર શ્રી રસિકભાઈ ચાવડા આજરોજ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડના હસ્તે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરીને ભાજપમાં વિધિવત જોડાયા છે. ઉના વિસ્તારના કાર્યશીલ ધારાસભ્ય શ્રી કાળુભાઈ રાઠોડની લોકલક્ષી કામગીરી અને ઉના પંથકમાં થયેલા વિકાસ કાર્યોથી પ્રભાવિત થઈને રસિકભાઈ ચાવડાએ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નિર્ણય લીધો. તેઓ ભાજપમાં આવકારવા માટે શહેર ભાજપના પ્રમુખ શ્રી મનીષ મનીષભાઈ કારિયા, નગરપાલિકાના પ્રમુખ શ્રી પરેશભાઈ બામણિયા, નગરપાલિકા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મયંકભાઈ જોશી, નગરસેવક ચંદ્રેશભાઈ જોશી, હિતેશભાઈ દુધાત, પૂર્વ શહેર ભાજપ પ્રમુખ મિતેશભાઈ શાહ, શહેર ભાજપ મહામંત્રી કિરીટભાઈ વાજા, કાંતિભાઈ છક, પૂર્વ શહેર ભાજપ મહામંત્રી સુનિલભાઈ મુંજાન ચંદાણી વગેરે આગેવાનો ઉપસ્થિત રહીને શ્રી રસિકભાઈ ચાવડાને અભિનંદન પાઠવ્યા હતા.